આ દ્રશ્ય જો ગાય માતાના, આ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વીડિયો બતાવો. આ વાછડી જોઈને તમારા દ્રશ્ય મિત્રા મીડિયા મિત્રા મીડિયાને ખાસ કરીને ખાસ કરીને મીડિયાવાળા મિત્રોને કે સરકાર સુધી પહોંચાડજો. તમારી જવાબદારી છે જો તમે હિન્દુ હોય ને, કેમ કે અત્યારે હિન્દુ મુસલમાન વાળી વાતો બહુ હર્ષ સંઘવી સાહેબને ગમે, એટલે ખાટકીઓની વાત આવે ત્યારે હર્ષ સંઘવી સાહેબ નીકળી જાય. આ વાછડીની હાલત જુઓ તમે. આના આ નજર મારી હમણાં જ પડી, બોલો આ નાના વાછડાનો શું ગુનો છે? આ ગાય માતાની હાલત જુઓ. આગળ બધા આગળ આનો ઊભી કરી દો તો આગળ જા. એટલે આ ગાય માતાની હાલત જો તમે. આવો તમે બતાવો, આ પગના ઢીચણ સુધી ગારો છે અહીંયા અને ગાય માતાની આવી હાલત છે, જુઓ તમે. આ કહેવાતી સરકાર, હિન્દુવાદી સરકાર, તેના રાજમાં ગાય માતાની આવી હાલત છે. મિત્રો જો આ ગાય માતાની હાલત, આ ગાય માતા મૃત્યુ પામી ગઈ છે બધી. આ ભૂસી તરસી ગાય માતા મૃત્યુ પામી છે મિત્રો. પેલી બે ગાય માતા બતાવો, આ ગાય માતા બતાવો, આ બાજુ પેલી ગાય માતા જુઓ, પેલી પાછળ ગાય માતા બતાવો એમને. માલધારી આજે જે દ્રશ્ય આપને બતાવી રહ્યો છું તે આપનું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો છે. અને આવા દ્રશ્યો અમે વારે ઘડીએ બતાવીએ છીએ, પણ સરકાર ભાજપ જેની આંખ ઉઘડતી નથી, કહેવાતી સરકાર હિન્દુવાદીની સરકાર, જેના રાજમાં માનનીય હર્ષ સંઘવી સાહેબ સાહેબ કહેતા તમને શરમ આવે છે મને, પણ હોદ્દાની રૂહે મારે કહેવું પડે, જ્યારે કોઈ ખાટકીને આવે કહું છું, આ ગાય માતાની હાલત છે તમે જોઈ લો બધું. અને આ ગાય માતા માનનીય હર્ષ સંઘવી સાહેબ તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને. આમ કોઈ બુટલેગર પકડાય ને ત્યારે ફરિયાદી તમે પકડો કહો છો ને ફરિયાદી બનો છો, આજે જાતે ફરિયાદી બનવું પડશે તમારે. અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વીડિયો પહોંચશે, મને ખબર છે. સાચા હિન્દુના દીકરા હોય ને તો તમારી તમામ મહેસાણા નહીં પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે, તમારા અધિકારીઓનું મિલીભગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાવન હજાર વધુથી ગાય માતા આઠ વર્ષની અંદર ગુમ છે. આજ સુધી એક પણ ગાય માતાનો તમારી સરકારે, ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો. એટલું યાદ રાખજો. ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપોએ ગૌચર તો ખાઈ ગયા છે. ગાય માતા રોડ ઉપર આવી માલધારીઓને બદનામ કરીને તમે જે કાવતરું કર્યું અને ગાય માતાને ખતમ કરવાનું કાવતરું કર્યું, તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે. ને અમે નહીં, સરકાર જનતા તો તમને જવાબ હશે, પણ ઉપરવાળો ભગવાન પણ તમને છોડે ને એટલું યાદ રાખજો. તમે બધા આવી જશો આમાં જેટલા બી, કેમ કે તમે જે સરકાર છે ને કસાઈઓની સરકાર કહેવાય. આવો તમને અગાઉના દ્રશ્ય બતાવીશ તમને, તમારા હૃદય કાપી ઉઠશે એવું કહીશ કે બતાવો. આ ગારો આપ જોઈ લો તો જોઈ લો, અહીંયા જે દ્રશ્ય છે તમે જુઓ, આ ગાય માતાની હાલત જુઓ તમે, આ ગારો તમે જુઓ ખાલી વાંધી અહીંયા જે ગારો છે તમે જુઓ, અહીંયા જો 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 આવો તમે બતાવો, આ પગના ઢીચણ સુધી ગારો છે અહીંયા અને ગાય માતાની આવી હાલત છે, જુઓ તમે. આ કહેવાતી સરકાર, હિન્દુવાદી સરકાર, તેના રાજમાં ગાય માતાની આવી હાલત છે. અને વાતો ગાય માતાની કરવાની, જે ગાય માતા નામે સત્તા ઉપર આવ્યા તે ગાય માતાની હાલત તમારા રાજમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, રાજકોટ દરેક નગરપાલિકા, ત્યાં બતાવો પેલી ગાય માતાની હાલત બતાવો, આગળ આવો.